સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના ડીસા તાલુકાના રામપુરા ગામે દબાણ હટાવવા ગયેલ સરપંચના નાના ભાઈ પર દબાણદારોએ કર્યો હુમલો. જી હા, દબાણદારોએ હુમલો કર્યોની હોવાની ઘટના સામે આવી રહી છે, જેમાં ઇજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડી હુમલો કરનાર ચાર દબાણદારો સામે ફરિયાદ નોંધાતા ભીલડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના રામપુરા ગામે છેલ્લા ઘણા સમયથી દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં સરપંચ સહિતની ટીમ ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવી દબાણની જગ્યાઓ ખુલ્લી કરાવી ગામના વિકાસ માટેના પ્રયાસો કરી રહ્યા છે. તે દરમિયાન હાઈવે વિસ્તારમાં પણ વર્ષોથી સરકારી જમીન થયેલ ગેરકાયદેસર કોમર્શિયલ દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી હતી. જો કે તે સમયે અચાનક મધ ઉડીને સરપંચ સહિત કેટલાક લોકોને કરડતા સારવાર માટે હોસ્પિટલ ગયા હતા અને દબાણ હટાવવાની કામગીરી સ્થગિત રખાઈ હતી. ત્યારબાદ મોડી રાત્રે ફરી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરતા દબાણદારે આક્રોશ જમાયો હતો.
આ જગ્યા જે મૂળની શ્રી સરકારની જગ્યા છે અને અમારા બાપ દાદાના ભોગવટાની બધાના જે ખળવાડ હતી એ ત્યાં હતી. મારા ફાધરે વર્ષો પહેલાં અહીંયા બે દુકાનો બનાવેલી હતી અને એ એમનો એક્સપાયર્ડ થઈ ગયા એના પછી અમારા બંને ભાઈના નામ અંદર હતા અને હું સરપંચ બન્યો ત્યારે આ જગ્યા અમે મામલતદાર સાહેબને સુપ્રત કરેલી હતી અને ખાલી કરીને આપેલી હતી. એના પછી ગામના અરજદારોએ અરજી કરી કે સરપંચના નામે અહીંયા મિલકત છે, તો સન્માનીય ડીડીઓ સાહેબ આમાં આદેશ કર્યો કે તમે 5 તારીખ પહેલાં આને હટાવી દો, તમે લખીને આપેલું છે. તો અમે હટાવવાની કામગીરી ચાલુ હતી અને આ લોકોએ, ગામ લોકોએ, જે અરજદારો હતા એ લોકો આમાં દબાણ ના હટે 5 તારીખ પહેલાં અને ડીડીઓ સાહેબ સરપંચને સસ્પેન્ડ કરે આવો અદાવત રાખી અને આ લોકોએ મારા ભાઈ પર હુમલો કરી દીધો હતો. જી ને ફ્રેક્ચર, એલ્બાનું ફ્રેક્ચર છે હાથે ને વાગ્યું છે.
કેટલું વાગ્યું છે, શું છે, કેટલા લોકો?
એ લોકો તીક્ષ્ણ હથિયારો વડે, તલવાર જેવા પણ હથિયારો હાથમાં આવ્યા હતા, આ લોકોએ હુમલો કર્યો હતો.
ફરિયાદ કરી છે, શું?
હા, ફરિયાદ દાખલ કરી છે, એફઆઈઆર મારા ભાઈ દ્વારા, અને એ લોકોની અટકાયત પણ પોલીસે કરી દીધી.